હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT series ચાલુ કરી છે. એમાં આપણે ધોરણ 7ના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ મોસ્ટ imp પ્રશ્ન જોઈએ છીએ, એ તો તમને ખબર જ છે. આપણે એ સિરીઝમાં 10 પાઠના મોસ્ટ imp પ્રશ્ન જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો ખૂબ જ મહત્ત્વના છે. જો તમે તે પ્રશ્નો ના જોયા તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના 11મા પાઠના મોસ્ટ imp 16 પ્રશ્ન જોઈશું. હા દોસ્તો, 16 મોસ્ટ imp પ્રશ્ન જોઈશું એટલે આ પાઠના મોસ્ટ imp પ્રશ્નો પૂરા. દોસ્તો, આ પાઠનું નામ છે પર્યાવરણના ઘટકો અને આંતરસંબંધો. દોસ્તો, 11મો પાઠ છે ધોરણ 7 સામાજિક વિજ્ઞાનનો અને 11મા પાઠમાંથી આપણને 16 મોસ્ટ imp પ્રશ્નો મળે છે, એટલે એટલા જ પ્રશ્ન જોઈશું. ન કે પર્યાવરણ ઘટકો અને આંતરસંબંધોના તો ઘણા પ્રશ્નો થાય છે અને તે આપણે આગળના એટલે કે 8મા, 9મા, 10મામાં આપને માહિતી મળે છે ત્યારે તે પ્રશ્ન આપણે જોઈશું. અત્યારે આપણે આટલા પ્રશ્ન જોઈ લઈશું અને લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપવાનો છે, એટલે લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજી સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ imp પ્રશ્ન જોઈએ છીએ, એટલે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 7 સામાજિક વિજ્ઞાનના 11મા પાઠના મોસ્ટ imp 16 પ્રશ્નો. પ્રશ્ન 1, માનવીય ગતિવિધિઓથી કુદરતી પર્યાવરણ દૂષિત થવાની ક્રિયા એટલે પ્રદૂષણ, આવું કોણે કહ્યું છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન બી, ગાંધીજીએ. માનવીય ગતિવિધિઓથી કુદરતી પર્યાવરણ દૂષિત થવાની ક્રિયા એટલે પ્રદૂષણ, આવું ગાંધીજીએ કહ્યું છે. દોસ્તો ખાસ યાદ રાખજો, 16 પ્રશ્નો છે પણ imp પ્રશ્નો છે. પ્રશ્ન 2, સમુદ્રના ગરમ પ્રવાહો ક્યાંથી ક્યાં તરફ વહે છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન ડી, વિષુવવૃત્તથી ધ્રુવો તરફ. સમુદ્રના ગરમ પ્રવાહો વિષુવવૃત્તથી ધ્રુવો તરફ વહે છે. પ્રશ્ન 3, કયા મહાસાગરમાં 10થી 11 કિલોમીટર જેટલી ઊંડી ખીણો આવેલી છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન ડી, પેસિફિક મહાસાગરમાં. દોસ્તો, પેસિફિક મહાસાગરમાં 10થી 11 કિલોમીટર જેટલી ઊંડી ખીણ આવેલી છે. પ્રશ્ન 4, પૃથ્વી પર કેટલા મહાસાગરો આવેલા છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન સી, 4. પૃથ્વી પર કુલ 4 મહાસાગરો આવેલા છે. પ્રશ્ન 5, સમુદ્રના ઠંડા પ્રવાહો ક્યાંથી ક્યાં તરફ વહે છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન એ, ધ્રુવોથી વિષુવવૃત્ત તરફ. સમુદ્રના ઠંડા પ્રવાહો ધ્રુવોથી વિષુવવૃત્ત તરફ વહે છે. ગરમ તો વિષુવવૃત્તથી ધ્રુવો તરફ. પ્રશ્ન 6, પર્યાવરણમાં તમામ ઘટકોમાં કોણ કેન્દ્ર સ્થાને છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન સી, માનવ. પર્યાવરણમાં તમામ ઘટકોમાં માનવ કેન્દ્ર સ્થાને છે. પ્રશ્ન 7, પાણી પૃથ્વી સપાટીનો કેટલો વિસ્તાર રોકે છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન બી, 71%. પાણી પૃથ્વી સપાટીનો કુલ 71% વિસ્તાર રોકે છે. પ્રશ્ન 8, સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળને કારણે પૃથ્વી પર શું થાય છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન બી, ભરતી ઓટ આવે છે. સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળના કારણે પૃથ્વી પર ભરતી ઓટ આવે છે. પ્રશ્ન 9, કચરો ફેંકવો, અતિ સિંચાઈ, જંતુનાશક દવાનો ઉપયોગ વગેરેના પરિણામે શું ઉદ્ભવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ભૂમિ પ્રદૂષણ. કચરો ફેંકવો, અતિ સિંચાઈ, જંતુનાશક દવાનો ઉપયોગ વગેરેના પરિણામે ભૂમિ પ્રદૂષણ ઉદ્ભવે છે. પ્રશ્ન 10, પૃથ્વી ઉપરના ઘનપોપડાને શું કહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, મુર્દાવરણ. પૃથ્વી ઉપરના ઘનપોપડાને મુર્દાવરણ કહેવાય છે. પ્રશ્ન 11, સૂર્યના હાનિકારક કિરણોથી સજીવ સૃષ્ટિનું રક્ષણ કયું આવરણ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, વાતાવરણ. સૂર્યના હાનિકારક કિરણોથી સજીવો સૃષ્ટિ એટલે કે સજીવ સૃષ્ટિનું રક્ષણ વાતાવરણ કરે છે.
પ્રશ્ન 12, પર્યાવરણના જુદા જુદા ઘટકો શેના વડે એકબીજા સાથે જોડાયેલા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ભૌતિક ચક્રોથી. પર્યાવરણના જુદા જુદા ઘટકો ભૌતિક ચક્રોથી એકબીજા સાથે જોડાયેલા છે.
પ્રશ્ન 13, પર્યાવરણ કેટલા ઘટકોનું બનેલું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 4. પર્યાવરણ કુલ 4 ઘટકોનું બનેલું છે. પ્રશ્ન 14, કયા કયા દિવસોમાં દરિયામાં મોટી ભરતી આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, અમાસ અને પૂનમના દિવસે. અમાસ અને પૂનમના દિવસોમાં દરિયામાં મોટી ભરતી આવે છે. પ્રશ્ન 15, પર્યાવરણના મુખ્ય કેટલા પ્રકાર છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 2 પ્રકાર. પર્યાવરણના મુખ્ય 2 પ્રકાર છે. પ્રશ્ન 16, બે ભરતી કે ઓટ વચ્ચેનો સમયગાળો આશરે કેટલો હોય છે? તો દોસ્તો, ખાસ યાદ રાખજો અને આન્સર આવશે ઓપ્શન એ, 12 કલાકને 25 મિનિટ જેટલો. બે ભરતી કે ઓટ વચ્ચેનો સમયગાળો 12 કલાકને 25 મિનિટ જેટલો છે. દોસ્તો, આજના પાઠના એટલે કે 11મા પાઠના મોસ્ટ imp 16 પ્રશ્નો અત્યારે આપણે પૂરા કરીએ છીએ. હવે તમને આ 16 પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે, તેનો જવાબ તમારે જાતે એટલે કે કમેન્ટમાં જણાવવાનો રહેશે. તો દોસ્તો, સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી યોગ્ય વિધાનો જણાવો. તો દોસ્તો, 3 વિધાન આપ્યા છે, તેમાંથી તમારે યોગ્ય વિધાનો જણાવવાના છે, એટલે કે યોગ્ય આન્સર તમારે કમેન્ટમાં જણાવવાનો છે. તો દોસ્તો, પહેલું વિધાન છે, પૃથ્વી પર 4 મહાસાગરો આવેલા છે. બીજું વિધાન છે, પર્યાવરણના મુખ્ય 3 પ્રકાર છે. ત્રીજું વિધાન છે, પર્યાવરણ 4 ઘટકોનું બનેલું છે. તો દોસ્તો, 3 વિધાન આપ્યા છે એટલે ઓપ્શન જોઈએ તો ઓપ્શન એ પહેલું અને ત્રીજું વિધાન સાચું છે, ઓપ્શન બી બીજું અને ત્રીજું વિધાન સાચું છે, ઓપ્શન સી પહેલું અને બીજું વિધાન સાચું છે, ઓપ્શન ડી આપેલ તમામ વિધાન સાચા છે, એટલે કે આપેલ તમામ વિધાન યોગ્ય છે. દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને હવે દોસ્તો, આપણે કાલના વિડીયોમાં એટલે કે લાસ્ટ વિડીયોમાં જે આપણે 10મા પાઠના મોસ્ટ imp પ્રશ્ન જોયા ત્યારે તમને સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો દોસ્તો, તે સ્ટાર પ્રશ્ન હતો, નીચેનામાંથી અયોગ્ય વિધાનો જણાવો. તો દોસ્તો, આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી, આપેલ તમામ વિધાન અયોગ્ય છે. દોસ્તો, હા, આનો આન્સર આવશે ઓપ્શન ડી, આપેલ તમામ વિધાન અયોગ્ય છે. તો દોસ્તો, વિધાનો આ રીતે સાચા થાય છે, એટલે કે આપણે રાઈટ આન્સર જોઈ લેવી બધાના, એટલે કે વિધાનો યોગ્ય જોઈ લેવી બધા. તો પૃથ્વીના આંતરિક સ્તરની ત્રિજ્યા 3500 કિલોમીટર છે. મહાસાગરનું કવચ મુખ્યત્વે સિલિકા અને મેગ્નેશિયમનું બનેલું છે. પૃથ્વીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહેવાય છે અને ભૂમિખંડની સપાટીને શિયાલ કહે છે.
દોસ્તો, આપણે ચારે ચાર અયોગ્ય વિધાનના યોગ્ય વિધાન જોઈ લીધા. દોસ્તો, આપણે યોગ્ય વિધાન જોયા તે જ છે, એટલે તમે વિડીયોને સ્ટોપ કરીને વાંચી શકો છો. અને દોસ્તો, આજના સ્ટાર પ્રશ્ન જવાબ કમેન્ટમાં દેવાનું ભૂલતા નહીં. આજના સ્ટાર પ્રશ્ન જવાબ તમને કાલના વિડીયોમાં મળી જશે. અને દોસ્તો, થોડો સપોર્ટ કરજો, દોસ્તોમાં શેર કરજો અને લાઇક પણ કરી દેજો. આવા જ વિડીયો તમને મળતા રહેશે. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.